નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. કલાપૂર્ણમ પ્લાયવુડ એન્ડ લેમિનેટ, તમામ પ્રકારના પ્લાયવુડ તથા હાર્ડવેર માટેની ખરીદીનું ઉત્તમ સ્થળ. કલાપૂર્ણમ આર્કેડ, બીસીસીબી બેંક સામે, new station road, Bhuj. Ketu Mehta, nine four zero eight six one nine four five one. Khavda R E પાર્કમાં એનટીપીસી કંપનીના ટેન્કરમાં ભરેલ ડીઝલ રૂપિયા સોળ લાખ તેતાલીસ હજારનું ગેરકાયદેસર વેચાણ કરાતું પકડાયું. ખાવડા નજીક આવેલા આરઈ પાર્કમાં એનટીપીસી કંપનીમાં ટેન્કરમાં ભરેલા રૂપિયા સોળ લાખ તેતાલીસ હજારના ડીઝલનું ગેરકાયદેસર રીતે વેચાણ કરતા રાજસ્થાન અને બનાસકાંઠાના આરોપીને એલસીબીએ ઝડપી લીધા છે. એલસીબીની ટીમ પેટ્રોલિંગમાં હતી એ દરમિયાન બાતમી મળી હતી કે એનટીપીસી કંપનીના લેબર કોલોની અંદર tanker number G J zero eight A U zero three six five વાળો ઊભેલો છે, જેમાં ડીઝલનો જથ્થો ભરેલો છે, જે વાહનોમાં ભરી ગેરકાયદેસર રીતે તેની વેચાણ કરવામાં આવી રહ્યું છે. બાતમીને આધારે સ્થાનિકે તપાસ કરતા આરોપી ઝુઝારામ ઘનારામ જાટ અને રાજેશકુમાર ઈશ્વરલાલ મોદી હાજર મળી આવ્યા હતા. પોલીસે આરોપીઓની પૂછપરછ કરતા ટેન્કરમાં ડીઝલનો જથ્થો ભરેલો હોવાનું અને પોતાની પાસે કોઈ પાસ પરમિટ ન હોવાનું જણાવ્યું હતું. ટેન્કરમાં ભરેલો ડીઝલનો જથ્થો પાલનપુરના ભાસ્કર અશોક ભારતિયાનું હોવાનું આરોપીઓએ જણાવ્યું હતું. એલસીબીએ આરોપીના કબજામાંથી રૂપિયા સોળ લાખ તેતાલીસ હજાર ત્રણસો નવ્વાણુંની કિંમતનો અઢારસો લીટર ડીઝલ સહિતનો મુદ્દામાલ કબજે કરી ખાવડા પોલીસ મથકે ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ઝાયડસ હોસ્પિટલ અમદાવાદ દ્વારા દર મહિને kutch ખાતે ખાસ O P D. Doctor Milan Mehta, pain management specialist, Bhuj, દર મહિનાના પહેલા શનિવારે. ડૉક્ટર અજય ચોકસી, સ્વાદુપિંડ, આંતરડા અને લીવરના રોગોના નિષ્ણાંત, bhuj, દર મહિનાના બીજા મંગળવારે મળશે. Doctor Anand Khakhar, senior liver transplant surgeon, Bhuj અને gandhidham, દર મહિનાના પહેલા બીજા બુધવારે મળશે. ડૉક્ટર સંદીપ અગ્રવાલ, હૃદયરોગ સર્જન, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર સાકેત રાવ, લોહીની નળી સંબંધિત રોગોના નિષ્ણાંત, સર્જરી વગર સારવાર, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર દૈવત વૈષ્ણવ, લેપ્રોસ્કોપિક અને રોબોટિક ગેસ્ટ્રો હિપેટોબિલિયરી સર્જન, bhuj અને anjar, દર મહિનાના ત્રીજા શનિવારે મળશે.
ડોક્ટર રવિ ચૌહાણ, મગજ, મણકા અને કરોડરજ્જુના રોગના નિષ્ણાંત, bhuj, દર મહિનાના ચોથા શનિવારે મળશે. આ બધા જ ડોક્ટરો L N M Group Lions Hospital and Research Centre, Rawalwadi relocation site, Raghuvanshi ચોકડી પાસે, bhuj મળશે. વધુ માહિતી માટે સંપર્ક Manmeet Jani, double nine seven eight six two five nine zero eight. દર્શક મિત્રો, આજે તારીખ ચોવીસ નવેમ્બર બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.